Dahod પાસેનું રાબડાલ ગામ, જ્યાં ભૂગર્ભ ગટરની અધૂરી કામગીરીને લઈ પાર્વતીનગર સોસાયટીના રહીશો ત્રસ્ત છે અને ગત વર્ષે અહીં ભૂગર્ભ ગટરની કામગીરી શરૂ કરાઈ, પરંતુ અવારનવાર કામગીરી બંધ રહી અને આજ દિન સુધી આ કામગીરી પૂરી નથી કરાઈ. હાલ તો સ્થિતિ એવી બની છે કે કેચપીટ ખુલ્લી છે, તેના પર ઢાંકણા નથી લગાવાયા, જેને લઈ અકસ્માતના બનાવ પણ બની રહ્યા છે. અનેક લોકો આ કેચપીટમાં પડવાથી ઇજાગ્રસ્ત પણ બન્યા. કોઈ બાળક તેમાં પડી ન જાય તે માટે લોકોએ અહીં મસમોટા પથ્થરો મૂકી દીધા છે. આ ભૂગર્ભ ગટર માટે ખોદકામ કર્યા બાદ કાટમાળનો યોગ્ય રીતે નિકાલ પણ નથી થયો. રસ્તા પર કાટમાળ ફેંકી દેવાયો. આ વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટની સુવિધા નથી. રહીશોની માંગ છે કે વહેલી તકે આ ભૂગર્ભ ગટરની કામગીરી પૂર્ણ કરી સ્ટ્રીટ લાઇટની સુવિધા પણ આપવામાં આવે.
जब से ये गटर लाइन का काम शुरू हुआ है, पहले अधूरे में छूट गया था सर। उसके बाद में लाइन का कोई लाइन क्लियर वो नहीं करी थी उन्होंने, और वापस से सड़क तोड़ के फिर वापस से गटर लाइन का काम शुरू हुआ, अभी भी अधूरा है। हमारे इधर 2 लाइन का सर अभी भी बाकी है काम।
ढक्कन खुले पड़े थे मेरे घर का, उधर का सब मैंने सफा करवाया। 2 बार तो मैं खुद गिर चुका हूँ और मैं बोलता हूँ कि भाई ढक्कन डालो, पन्नियाँ जा रही है, वो सब खुदेला रोड ऐसा कैसा पड़ा हुआ है, कुछ करके ही नहीं जाते हैं।
ये सोसाइटी के अंदर जितने भी ये चैम्बर बने हुए हैं, ये सारे खुले हुए हैं और इसमें से दुर्गंध भी आती है और अकस्मात होने की भी संभावना है। जैसे कि पहले मेरी बेटी की बहू गिर गई थी, ऐसे रात में अंधेरा रहता है, सोसाइटी में लाइट भी नहीं है, तो इसकी वजह से यहाँ पर बहुत असुविधा है।
પાર્વતીનગરમાં જે રસ્તાઓ તૂટ્યા છે પણ એ ગટરની કામગીરી ચાલુ છે, એટલે લગભગ 15 દિવસમાં ગટરની કામગીરી થઈ જશે. એના પછી સીસી રોડની કામગીરી કરીશું અમે. કેટલાક સમયથી ઢાંકણો ખુલ્લા છે, પણ જે કોન્ટ્રાક્ટર છે જીતુભાઈ, એમના ફાધર બીમાર છે, તો એ હોસ્પિટલમાં છે અઠવાડિયાથી. તો મારે વાત થઈ છે, આ બધું જાણવા મળ્યું મને, ગટરો નથી થઈ એટલે તો એ કહે છે કે હું આવું છું, અઠવાડિયામાં કરી દઈશ.